ઝીંકલ દરવાજો બંધ કરીને exercise કરે. હાલ.
હાંધા થોડી પાંજરા વાળા હાંકળથી ભાગ છૂટ્યા. ગામડામાં થયા.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અત્યારે સવારના સાડા નવ થઈ રહ્યા છે અને જો અમે લોકો નાસ્તો કરીને પરવારી ગયા છે. ઝીંકલ જય સ્વામિનારાયણ, ચકલી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આની ઝુલફે તો જો, ઝુલફે તો ભલે. જય સ્વામિનારાયણ ચકી બેન. ઓહ, એમ વળી જય સ્વામિનારાયણ કોણ કહે? અને જલ્દી ફટાફટ કામ કરો, કે વાસણ બહાર મૂકી દો, હું વાસણ ઘસી નાખું. અને અમારા જો દર્શ કુમાર, એ દર્શ કુમાર, દર્શ કુમાર, મારા દીકરાને બધા દર્શ કુમાર કહેવાય ને, દર્શ કુમાર, દર્શ
મોટું નામ બોલાવે ને.
દર્શ. હા હા હા. હવે દર્શ છે ને, દર્શભાઈ આપણા જવાના છે નાવા માટે. નાવા જવા છો ને? હું આવું છું બેટા, હું હમણાં નવડે દઉં. પાપુડીના નવા કપડાં કાઢી લઉં. મને એમ થાય એક વખત મમ્મીની સલાહ લઈ લઉં, કેમ કે એ લોકોને એને આપણે પીળવું ને જે પહેરાવી છે ને એમને પસંદ નથી. મમ્મી, આ દસ ને પીળા કલર ટી શર્ટ લઈ આવું, એ પહેરાવી દેશું, હાલશે?
લઈ જા ને અસર.
એ નહીં, આપણે દિશા રોજ પહેરતો તો
ના, ઈ નહીં ખબર.
હું પૂછવા જ આવી સ્પેશિયલ કે એ હાલશે?
ના, નહીં આવે, ઈ નથી કરવું.
હા,
એટલું
નહીં ચાલે. હવે દિશા એકને એક કપડાં પહેરાવ્યા છે, વિડીયોમાં એકને એક કપડાં આવે છે, નથી મજા આવતી, બીજા પહેરાવો. એટલે એમની ઈચ્છા સરાખો પર. ઘનશ્યામના દર્શન કરાવી દો. જો, ઓહો હો હો, અતિ સુંદર ઘનશ્યામ, અતિ સુંદર. લડ્ડુ ગોપાલે પણ ઘનશ્યામ મહારાજનું મેચિંગ કર્યું છે આજે. આ પૂરું મંદિરે દર્શન કરી લઈ. આ એસી લગાવવાની બાકી પડી છે, ક્યારે લગાવશે ને ક્યારે આ લડ્ડુ અહીંયાથી ખાલી થશે. આ ભૂરિયાની ગુણ છે જેને ફોડવાના છે, પણ એ પડ્યું છે. આ કપડાં છે જેને ગોદડી બનાવવા માટે કાઢ્યા હતા, એ એમને પડ્યું છે. અત્યારે દસ વાગે છે અને જિંકલનું અને મમ્મીનું મહાયુદ્ધ ચાલુ છે. જિંકલ કે હું મારા છોકરાને દવા પીવડાવું, મમ્મી કે અત્યારે નથી પીવડાવી, દવા સ્મેલ કરે છે, બજારનું જે કામ છે પતાવીને આવે વાપસ આવીને પીવડાવશું. પણ જિંકલબેન કે ના, અત્યારે ને અત્યારે પીવડાવો, અત્યારે અત્યારે. એના ચક્કરમાં બે મા દીકરી હમણાં યુદ્ધ કરી રહી હતી.
મેં જીત ગઈ, મેં દવા પી લીધી.
પછી ફાઇનલી જિંકલબેન જીતી ગયા છે. દર્શભાઈએ દવા પી લીધી છે અને અમારા દસભાઈ દેખો સામે ખેલી રહ્યા છે અને ભાઈ રમાડી રહ્યો છે. અત્યારે જો મમ્મી આપણો vlog જોઈ રહ્યા છે અને અમારા દસ ભાઈ તૈયાર થઈ ગયા છે. વાહ, મસ્ત તૈયાર થઈ ગયા છે. હો, આપણા પડછાયા, આ પડછાયો એને જોયા રાખે છે.
જો નીચે
નીચું નમતો જારો જોતો જારો પડછાયો છે. એ દસભાઈ, હાય, ગુડ મોર્નિંગ. ઓહો, ગુડ મોર્નિંગ.
અને હમણાં બજારમાંથી પાછા આવ્યા છે, તો બજારનું કામ પતાવી ને આવે છે અત્યારે. તો પાયલ કપડાં અંકલેરી, મમ્મી રસોડામાં કામ કરે છે. મમ્મી છે પાકવાળો લાડવો બનાવે છે, પણ આ ચમણું ચાલુ કરે, અવાજ નહીં આવે આપણો. આપણે પાકવાળો લાડવો કરે છે મમ્મી.
શાક વગર આવે એટલે તમને ચાલુ કરી.
અત્યારે ત્રણ વાગે છે અને દર્શભાઈએ મહેફિલ જમાવી લીધી છે.
નીચે ટાંકો બંધ, ઢાંકણું બંધ કરે, બહુ ઓખું થાય.
અત્યારે ઊભા તો રહ્યો, મારો vlog બનેરો, તમને ખબર કેમ નહીં પડતી?
અમે ઘર સફાઈની વાતો કરીએ એટલે અમે કાંઈ ના આવડી હવે.
ઘર સફાઈની વાતું.
ઉતારવો પડે.
મારા છોકરાને એને
પાણી ને ઝીંકલ લે મૂકવાનું બધું પાણી બારે.
શેની વાત થાય રહી મને કહો.
ટાંકો હોય ને મંજુમાનો, ઈ મંજુમાનો એનો ટાંકો સાફ કરવો હોય તો પાણી ઘણું હોય તે નીચે વાળો વ્હીલ વાલ બંધ કરવો પડે ને, પાણી આવે ઈ ડાયરેક્ટ પાણી કીધું એ બંધ કરીને એકવાર સાફ કરી કે ના પાણી ઘણું હોય ના ખાલી થાય.
હા, હમ હમ
મેં કીધું એ ભઈલો કે એકવાર તું પડે તો બધું પાણી બહાર આવે.
આ જો દર્શ ને સૂતો તો ને તો અહીંયા કાને ટીવી ચાલુ હતી, ક્રિકેટ આવતી હતી મસ્તીની, પપ્પાને લાલો જોતા હતા. પણ દર્શભાઈ આવ્યા ને એટલે બંધ થઈ ગઈ ક્રિકેટ અને ટીવી બંધ કરવી પડી. પછી દર્શ અહીંયા પપ્પાના ખોળામાં આવ્યો ને મમ્મી અહીંયા બેઠા ફોન જોતા હતા, payal family vlog જોતા હતા. તો મમ્મીને ફોન મૂકવો પડ્યો, કેમ કે દર્શભાઈની નજર ટીવીમાં ને ફોન ટીવી અને અમારો ભાઈ
દસ મામાના લગ્નમાં કેમ ડાન્સ કરી છે?
દર્શ મામાના લગ્નમાં કેમ ડાન્સ કરશે? જો આમ કરશે દર્શ ડાન્સ.
ઢીંગ ચીકા ઢીંગ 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 ચીકા.
ઢીંક ચીકા ઢીંક ચીકા ઢીંક. દર્શ હવે સાડા ત્રણ થયા ભાઈ, હુઈ જવાનું નામ લેશો કે નહીં લો?
નાખને.
દર્શભાઈ એને હમણાં બે દિવસથી શીખ્યા છે. મેં નહોતું જોયું, મમ્મી એને ઝીંકલ એને બધાએ જોયું હતું. આજે મેં જોયું પોતાનો પગનો અંગૂઠો હોય ને મોઢામાં નાખે છે, વારે ઘડી એવું કરે છે. મેં નહોતું જોયું, મારે મિસ થઈ ગયું હતું જોવાનું. આજ તો પછી મમ્મી મને બોલાવી.
પૂછી જે આપણે પૂછીએ પૂછી જે
ઝીંકલ ટ્રાય કરે છે, આપણો પહોંચે છે કે નહીં.
એના જેવું પૂછે આપણે.
સાચી વાત. પોતાના પગથી રમતા તો મેં બહુ વાર જોયું હતું, પણ આ મોઢામાં નાખતા મેં પહેલી વખત જોયો દર્શને.
ક્યાં જાય છે પાયલ તું?
અમારા કચ્છમાં એને તે એક ભાઈ ફૌજમાં ભરતી થયા હતા, એમને પોતાના ફૌજના કરિયરમાંથી રિટાયરમેન્ટ મળ્યું છે, તો એની ખુશીમાં એ એને આખા ગામને પાર્ટી આપે છે, જમણવાર રાખ્યો છે પૂરા ગામનો. અને અત્યારે રેલી નીકળી છે એના સન્માન માટે, અમે એ જોવા જઈ રહ્યા છીએ.
પાંજરા વાળા હાંકડાથી ભાગ
આ જો હજી પાછળ કેટલી બધી લાઈન છે, ગાડીઓ છે.
મમ્મી ને પપ્પા જો જોવા સ્પેશિયલ બેઠા છે, જો ખુરશી લઈને બેસી ગયા છે. હવે બધા આગળ ઉભા, શું દેખાતું હશે બિચારાને? હવે આગળ ઉભા રહી ગયા છે. જો પપ્પા જોઈને પાછા આવી ગયા, પપ્પા ને તિલક નિત્ય બધા જોઈને પાછા આવી ગયા. પ્રોગ્રામ પતી ગયો પપ્પા એમ?
ઝીંકલ દરવાજો બંધ કરીને exercise કરે. હાલ
રોજ થાય બધું.
હવે આ કુકરની સીટી થવાની છે અને દરેશભાઈની દરેશભાઈની પણ સીટી થવાની છે. હમણાં દરેશભાઈની સીટી વાગશે. કમો ના લાગી. નહીં ડરા મેરા બચ્ચા, નહીં ડરા, બહાદુર હે મેરા લડકા. હે ને બહાદુર છે ને મારો છોકરો? ના નથી ડરતો.
ડબલ મહેનત છાંટી નાખી.
મામા આ ગયા.